ઉદાહરણ નંબર 8, પેજ નંબર 267. નીચેની ચિરાગ કંપનીની વિગતોને આધારે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. સૌથી પહેલા આપવામાં આવેલો છે ચાલુ વર્ષનો નફો. કામગીરીની પ્રવૃત્તિમાં એને લખાય સૌથી પહેલા. વિગતમાં લખાશે ચાલુ વર્ષનો નફો. બોલો, નફાની રકમ કેટલી છે? આખરની બાકીમાંથી શરૂની બાકી બાદ કરવાની હોય તો ઇનર કોલમ લખાય, આમાં ઇનર કોલમ લખવાની જરૂર નથી. ચલો, પછીનું ટાઇટલ બોલો કયું આવશે? કેટલી વસ્તુ આમાં ઉમેરાશે? ત્રણમાંથી સૌથી પહેલા બિન રોકડના અલ્પવિરામ ફાળવણીઓ અને નાણાકીય ખર્ચા. ટીકમાર્ક કરીએ. સૌથી પહેલા ચોપડીની અંદર કરવેરાની જોગવાઈ, બોલો પ્લસ કે માઇનસ? સૂચિત ડિવિડન્ડ, પાઘડી માંડીવાળી, ઘસારો માંડીવાળીઓ, મિલકત વેચાણની ખોટ. સામાન્ય અર્થમાં સમજવું હોય તો ખર્ચા બધા પ્લસ ને આવક માઇનસ. ભાડું મળ્યું, ડિવિડન્ડ મળ્યું, ચાલુ મિલકતમાં વધારો ને ચાલુ દેવામાં ઘટાડો એ સૌથી છેલ્લે લખાય. તો હવે ઉમેરો છે તો નિશાની બોલો કઈ લેવાની? પ્લસ. પ્લસ ની પહેલી નિશાની બોલો કઈ છે? લખાશે વિગતમાં કરવેરાની, બોલો રકમ. કરવેરાની જોગવાઈ રકમ 30,000. એના પછી સૂચિત ડિવિડન્ડ કયા વર્ષનું લેવાય? ચાલો, સૂચિત ડિવિડન્ડ 60,000. એના પછી પ્લસ લખાશે પાઘડી માંડીવાળી રકમ 35,000. એના પછી માંડી વાળેલ ઘસારો, માંડી વાળેલ ઘસારો 47,000. એના પછી મિલકત વેચાણની ખોટ, મિલકત વેચાણ 45,000 છે. કોઈ વિગત? હવે આનો શું કરવાનો બોલો?
આ ઉપરની રકમમાં એને ઉમેરવાના કે બાદ કરવાના? વત્તા 3,20,000. 5,35,000 ની સામે એક બીજું ટાઇટલ, ઉમેરો આવશે કે બાદ? બાદ. બોલો, શું કરવાનો? બિન કામગીરી આવકો આપેલી છે કોઈ? બોલો, કઈ આવક છે? ભાડું મળ્યું, રકમ 45,000. એના પછી છે કોઈ? શું છે? ધારો કે એક જ હોય તો ઇનર કોલમ લખવાની જરૂર, તો એને ક્યાં લખી દેવાય? Outer column. Dividend મળ્યું 65,000. છે કોઈ? સરવાળો ઉપરમાંથી બાદ કરો, 4,25,000 ની સામે વિગતમાં લખાય. હવે ફરી પાછું ટાઇટલ અને ફરી પાછું છેલ્લે ઉમેરો છે તો પહેલી વિગતમાં બોલો શું લખાય? ઉમેરો છે એટલે પહેલા વિગતમાં લખાશે ચાલુ મિલકતોમાં ઘટાડો અને એની નીચે ચાલુ દેવામાં. ચલો, બે માંથી કયું આપેલું છે? કોઈ આપેલું જ નથી, તો રકમ કોઈ આવશે? તો ફરી પાછોનો સરવાળો કેટલો થઈ જશે? એનો એ 4 લાખ. ઉમેરો પછીનું ટાઇટલ બોલો. બાદ લખેલું છે તો પહેલા આવશે ચાલુ મિલકતોમાં, લખાશે ચાલુ મિલકતોમાં વધારો, એની નીચે ચાલુ દેવામાં ઘટાડો. છે રકમ આની? બોલો, ચાલુ મિલકતોમાં વધારો, પછી ચાલુ દેવામાં વધારો, બંનેનું ટોટલ ઉપરમાં ઉમેરાય કે બાદ કરાય? 425 માઇનસ 1 90. આમાંથી હજુ બાદ શું થાય?
ગયા વર્ષના કરવેરા, ગયા વર્ષના કરવેરા જો આપવામાં આવેલા છે તો લખવાની જરૂર. તો આની સામે વિગતમાં લખાય કાર્ય, વિગતમાં લખાશે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ પ્રવાહ. કામગીરીની પ્રવૃત્તિ માટે આપણે આ કોષ્ટક યાદ રાખવું પડે. કોષ્ટક વગર દાખલો ગણી શકાય.